Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અમદાવાદના બાવળા બગોદરા નજીક ભયાનક અકસ્માતમાં દસ લોકોના મોતના સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ ટ્રક પાછળ મિની ટ્રક ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં દસ વ્યક્તિના મોત થયા છે તો દસ વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા છે. આ તરફ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે, જેમાં પાંચ મહિલા, ત્રણ બાળક સહિત દસ લોકોના મોતની આશંકા છે. ટ્રક પાછળ મિની ટ્રક ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત થયો હતો, જેમાં દસ વ્યક્તિના મોત થયાનું જાણવા મળ્યું છે, જ્યારે દસ વ્યક્તિ ઇજાગ્રસ્ત થઈ છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ ઘટનાસ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. અકસ્માતના પગલે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે, તેમજ લોકોના ટોળા પણ ઉમટ્યા છે. ઇજાગ્રસ્તોની સારવાર માટે એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે. હાઈવે પર લોહીની નદી વહી હોય તેવું જાણવા મળ્યું છે. હાલ વધુમાં જાણવા મળ્યું છે કે ચોટીલાથી દર્શન કરી પરિવાર પરત ફરી રહ્યો હતો ત્યારે ટ્રક પાછળ છોટા હાથી ઘૂસી જતા દસ વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.